તો કેમ છો મારા વાલા મિત્રો? તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. અને હા, આજના નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે તમને હું બતાવવાનો છું, જે મેં મારી નવી કપડાની શોપ ખોલી છે એનું પૂરું લોકેશન તમને બતાવવાનો છું કે ક્યાંથી કઈ જગ્યાએથી જવાય છે મારા શોપ પર, બરાબર મિત્રો? તો તમે મારા નાના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? તો ચાલો આપણે પહેલાં તો હું ચાય પી લઉં. ચાય પીને આપણે જશું બજાર. બજારથી હું તમને લોકેશન બતાવીશ, બરાબર મિત્રો? તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો હવે આપણે ચાય પી લઈએ. અને આ છે અમારા ગામનો કૂતરો છે મિત્રો, એટલે કે અમે રાજુભાઈ કહીએ છીએ. તો આ રાજુભાઈને થયા છે વરસ, લગભગ 15 વર્ષ થઈ ગયા છે. તમે મનાઈ ના કરો મિત્રો, પણ 15 વર્ષ થયા છે આ રાજુભાઈને, બરાબર? અત્યારે સૂતો છે બિંદાસ, લગભગ 15 વર્ષ જેવા થઈ ગયા છે. તો ચાલો આપણે ચાય પી લઈએ. ચાય બનીને તૈયાર છે. તો મિત્રો ચાલો આપણે હવે ચાય પી લઈએ. ચાય બનીને તૈયાર છે. જુઓ મિત્રો, દેખો ચાય. મમ્મી ચાય રેડે છે મારા માટે વાટકીમાં. તો આપણે હવે પપ્પા બેઠા છે, પપ્પા બીડી પીએ છે. અને આ છે આપણા રમેશભાઈ, અને આ છે નાનો, આપણી સાથે ડાન્સ કરે છે. અમુક અમુક વિડીયોમાં આવે છે મિત્રો, તમે જોયો હશે આ ભાઈને, બરાબર? અમુક અમુક વિડીયોમાં, ઘણા વિડીયોમાં છે, મારા વિડીયોમાં લગભગ હશે જ આ ભાઈ. રમેશભાઈનો છોકરો છે નાનો. અને ચાય મમ્મી આપે છે. તો ચાલો આપણે ચાય પી લઈએ પહેલાં. ચાય પીને આપણે જશું બજારમાં. બજારથી હું તમને મારી કપડાની શોપનું પૂરું લોકેશન તમને બતાવીશ મિત્રો. તો ચાલો હું ચાય પી લઉં, બરાબર? તો ફાઇનલી મિત્રો આપણે રણધીકપુર બજારમાં આવી ગયા છે. સિંગવડ બજાર કહેતો બી ચાલે, રણધીકપુર બજારમાં આપણે આવી ગયા છે. હું તમને ચોકડી બતાવું અત્યારે. દેખો
મિત્રો, સામે દેખાય છે એ ગુરુ ગોવિંદ ચોક છે, નજીકથી તમને બતાવું. અને આ જે સામે રસ્તો દેખાય છે એ ચુંદડી બાજુ જાય છે રસ્તો, એટલે કે ચુંદડી રોડ. અને આ બાજુ સંજેલી બાજુ રસ્તો જાય છે, એટલે કે સંજેલી રોડ. અને આ બાજુ પીપલોદ બાજુ રસ્તો જાય છે, એટલે કે પીપલોદ રોડ. ચાલો પીપલોદ બાજુ જઈએ મારી શોપ પર. જ્યાં સુધી મારી શોપ ના આવે ત્યાં સુધી હું તમને રસ્તો બતાવતો રહીશ. તો તમે મારા નાના બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, લગભગ પહેલાં મેં બ્લોગમાં બતાવ્યું છે મારું શોપ, પણ આખા લોકેશન સાથે મેં તમને નથી બતાવ્યું મિત્રો. પણ હું તમને આજે પૂરા લોકેશન સાથે બતાવવાનો છું મારી શોપ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો, આ સામે દેખાય છે એ પેટ્રોલ પંપ છે. આ પેટ્રોલ પંપ રણધીકપુરમાં આવેલું છે મિત્રો. હવે આપણે આ શૈલેષભાઈને થોડા બોલી લઈએ. શૈલેષભાઈની હોટલ આવી ગઈ હતી ચાની. અને સામે દેખાય છે મિત્રો કોલેજ, એટલે કે રણધીકપુર કોલેજ દેખાઈ રહી છે. હવે કોલેજથી પેલી બાજુ આપણે જવાનું છે. દેખો, આવી ગયા કોલેજ પર. ચાલો જરા નજીક જઈને બતાવું તમને કોલેજ. દેખો મિત્રો, કોલેજ પર આપણે ફાઇનલી આવી ગયા છે. હવે કોલેજથી આપણે થોડુંક જ આગળ જવાનું છે. દેખો, કોલેજ આવી ગઈ મિત્રો. હવે કોલેજથી આપણે થોડુંક જ આગળ જવાનું છે. પૂરું તમે લોકેશન જોજો, કેમ કે મારા જે મિત્રોને મારી શોપ પર આવવામાં બહુ તકલીફ થાય છે, લોકેશન મળતું નથી, જોયેલું નથી, એટલે આવવામાં બહુ તકલીફ થાય છે. હવે થોડીક જ વારમાં લગભગ આવી જશે મારું શોપ. થોડી હવે સ્પીડમાં ગાડી દોડાવીએ તો જલ્દી શોપ આવી જાય. દેખો, કુત્તું જા રહા હે ભાઈ. થોડી રાહ જોવી પડશે મિત્રો. હું મ્યુઝિક નથી લગાડવાનો. ચાલો ને આપણે મ્યુઝિક લગાડીને બ્લોગ બનાવીએ તો આલું મજા નહીં આવે. ડાયરેક્ટલી કોપીરાઇટ આવી જાય છે તો મજા નહીં આવે. હવે થોડીક જ વાર, થોડી રાહ જોવો, આવી જશે મારું શોપ. બજારથી લગભગ 200 મીટર દૂર છે એવું લાગે છે મને. આવી ગયું મિત્રો, આવી ગયું મારું શોપ. દેખો, આવી ગયું, આવી ગયું, આવી ગયું. થોડી વાર, થોડી વાર મિત્રો. દેખો, સામે બોર્ડ દેખાય? દેખાય તમને સામે બોર્ડ? ત્યાં જ મારું શોપ છે. આવી ગયું મિત્રો, આવી ગયું. તો મિત્રો, ફાઇનલી આપણું શોપ આવી ગયું છે. હવે નજદીકથી બતાવું. દેખો, આવી ગયું ને આપણું શોપ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે મારી શોપ પર, બરાબર. તો હવે આપણે સફાઈ કરી લઈએ અને ભગવાનની પૂજા પણ કરી લઈએ, બરાબર. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હું સફાઈ પણ અત્યારે કરવાનો છું અને ભગવાનની પૂજા પણ આપણે કરી લઈએ, બરાબર.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો હવે પછી આપણે કાલના નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી લવ you, bye bye. અને હા મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગને શેર કરજો. લવ you, by મિત્રો.